વડોદરા શહેર પોલીસના સિટી પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં આવેલ યાકુતપુરાથી આરોપીનો જાહેરમાં વરઘોડો કાઢવામાં આવ્યો હતો. રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવીએ અસામાજિક તત્વોને ચેતવણી આપતા જણાવ્યું હતું કે કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો. બાદ ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ અસામાજિક તત્વોને વધુ એક ચેતવણી આપી છે, સીધા રહેજો, જો સીધા ન રહ્યા તો વરઘોડો નીકળશે. જેને અનુલક્ષીને વડોદરા શહેર પોલીસના સિટી પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં આવેલ યાકુતપુરાથી આરોપીઓનો જાહેરમાં વરઘોડો કાઢવામાં આવ્યો હતો. વડોદરા શહેર પોલીસના સિટી પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર આરબી ચૌહાણ તથા તેમનો સ્ટાફ દ્વારા આરોપીને સાથે રાખી લોકોના મનમાં આરોપી બદલ ભય દૂર થાય એવા હેતુ સાથે જાહેરમાં વરઘોડો કાઢવામાં આવ્યો હતો.
આરોપીઓ ભેગા થઈ હાલના પકડાયેલા આરોપીએ તલવારના ઘા માથામાં મારેલા છે. અન્ય આરોપીએ લાકડી તથા પંચવતી, જે હાથમાં પહેરવાનું એક સ્ટીલનું પંચ આવે છે, આ પંચ દ્વારા ભોગ બનનારને ઈજાઓ કરેલી છે. આ ઝઘડા દરમિયાન એક રાહદારી ઇબ્રાહિમ શેખજીવાલા બચાવવા માટે જાય છે, છોડાવવા માટે જાય છે, તેમને પણ ઈજાઓ થાય છે. હાલનો જે પકડાયેલ આરોપી છે અનસ મોહમ્મદ ઇમરાન સોરી ઈસામુદ્દીન અલાઉદ્દીન સૈયદ, જેની ઉંમર પચાસ વર્ષ છે અને પોતે યાકુતપુરામાં રહે છે. જેઓ ગઈકાલે નામદાર કોર્ટમાં સરેન્ડર થતાં આજે તેઓને લઈ આવેલા છે પોલીસ ઇન્વેસ્ટિગેશન માટે. એમની હાજરીમાં બનાવ સ્થળનું રિકન્સ્ટ્રક્શન પંચનામું તપાસનીશ અધિકારીશ્રીએ કરેલું છે.